વાર આવી ગયા છે દુપટ્ટા. જો એમ નવરાત્રી તો આવે જ છે, પણ હમણાં વ્રતય આવે છે, અલગ અલગ ફંક્શન તો આવતા જ હોય છે. તો એમાં આપણે બાંધણીના દુપટ્ટા તો સદા બહાર ચાલતા. આપણે અજરકના દુપટ્ટા જોયા, લેરિયાના દુપટ્ટા જોયા, બધાને બહુ દુપટ્ટા ગમે છે. અને બાંધણીના દુપટ્ટા તો સદા બહાર ચાલવાના જ છે. મેરેજ ફંક્શનમાં તો જોતા જ હોય છે, નવરાત્રિમાં જોતા જ હોય છે. બાંધણીના દુપટ્ટા બધા કલરો સાથે મેચિંગ થવાના છે. તો ચાલો હું તમને પીસ ખોલીને બતાવું છું. પ્યોર ગજી સિલ્કમાં દુપટ્ટા રહેવાના છે. જો હું એક પીસ ખોલું છું, પ્યોર હેન્ડ બંદેજ રહેવાની છે, બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે અને ફૂલ 2.5 મીટરનો આવશે અને નીચે લગડી પટ્ટો આવશે ગજી સિલ્કનો. અને આમાં તમારે જે જે કલરો જોઈએ એ કલરો પણ તમને બતાવી દઉં છું. ઇન્ડિગો બ્લુ કલર આવવાનો છે, મસ્ટર્ડ યલો છે, મરૂન કલર છે, red, green, wine, purple, rust colour છે, રામા કલર છે અને રોયલ બ્લુ. અને રાણી કલરનો દુપટ્ટો તો આપણે સદાબહાર રાણી કલર તો જોતો જ હોય છે. જો હું આ દુપટ્ટો ઓપન કરીને બતાવું છું ત્યાં સુધી આઈડીને ફોલો કરી લેજો. તમારે ગ્રુપ ઓર્ડર જોતો હોય તો ગ્રુપ ઓર્ડરમાં પણ વધારે ક્વોન્ટિટીમાં મળી જશે. સિંગલ સિંગલ પીસ જોઈએ તો સિંગલ સિંગલ પીસે મળી જશે. અને હા, અમારી આઈડીને ફોલો કરી લેજો અને રીલ્સને શેર કરી દેજો. ખાસ તમારા ફ્રેન્ડ સર્કલમાં તો શેર કરી દેજો. જેને નાના મોટા પ્રસંગો આવતા હોય ને તેમને તો મોકલી જ આપજો.